જંબુસર તાલુકાના કાવી ગામે પીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી આજ રોજ કાવી પંચાયત ખાતે ચામડીના રોગ અને દાંતના રોગના નિષ્ણાંત ડોક્ટર દ્વારા રોગ નિદાન કેમ્પ યોજાયો. જંબુસર તાલુકાના કાવી ગામે પીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી આજરોજ કાવી ગ્રામ પંચાયત ખાતે ચામડીના રોગ અને દાંતના રોગના નિષ્ણાંત ડોક્ટર દ્વારા રોગ નિદાન કેમ્પ યોજાયો. સરકારશ્રી દ્વારા જાહેર જનતાનું સ્વાસ્થ્ય સુધારવા સતત પ્રયત્નશીલ રહેતી હોય છે, ત્યારે આજરોજ જંબુસર તાલુકાના કાવી ગ્રામ પંચાયત ઉપર ચામડીના રોગ અને દાંતના રોગ અંગેનો કેમ્પ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ 108 સંસ્થા અને પીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી યોજાયો હતો. આ કેમ્પમાં આજુબાજુના વિસ્તારના અનેક ગ્રામજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ કાર્યક્રમમાં કાવી સરપંચ શ્રી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી સાજિદભાઈ યાકુબભાઈ મુનશી તેમજ કાવી પંચાયતના સભ્યશ્રીઓ, બાગોમા શાળાના આચાર્ય શ્રી ગુલામભાઈ સખી હાજર રહ્યા હતા. 350 જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. પીઆઈ ફાઉન્ડેશન અને ઇમરી ગ્રીન હેલ્થ સર્વિસીસ 108 સંસ્થા દ્વારા અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં અનેકવાર કેમ્પનું આયોજન કરી જાહેર જનતા રોગ દર ઘટાડવામાં સફળતા પ્રાપ્ત થાય છે. આ રીતે પીઆઈ ફાઉન્ડેશનના નેતૃત્વમાં ઇમરી ગ્રીન હેલ્થ સર્વિસીસ 108 સંસ્થા દ્વારા આ કેમ્પને સફળ આયોજન કરવામાં આવ્યું હતું.